કાર ચાલકે શાકભાજી વેચતા લોકો પર ગાડી ચડાવી. ઘટનામાં દસથી વધુ લોકોને ઈજા પહોંચી છે. બે લોકોના મોત થયાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. સિવિલ હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. એક વિડીયો પણ સામે આવ્યો છે જેમાં હોસ્પિટલ બહાર લોકો એકઠા થયા છે અને જે નારાજગી દર્શાવી રહ્યા છે, કારણ કે ઘટના સમયે જ બે લોકો મોતને ભેટ્યા છે. ઇજાગ્રસ્તોને હાલ તો સારવાર અર્થે ખસેડાયા છે. દસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. કલોલની આ ઘટના કે જ્યાં અકસ્માત થયો છે. કલોલ પાસે મોટી ઘટના બની છે. મોટી સંખ્યામાં હોસ્પિટલ બહાર લોકો પણ એકઠા થયા. ઇકો કાર ચાલકે શાકભાજી વેચતા લોકો પર ગાડી ચડાવી દીધી અને આ ઘટનામાં દસથી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ વધુ સારવાર માટે ખસેડાયા છે. એક્સક્લુસિવ આ Zee ચોવીસ કલાક પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે, કારણ કે દસ લોકો ઈજાગ્રસ્ત છે. બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ગાંધીનગરના કલોલની આ ઘટના કે જ્યાં એક ઇકો ચાલકે ફૂલ સ્પીડે આવી અને લોકો ઉપર ગાડી ચડાવી લીધી છે. શાકભાજી વેચતા લોકો પર ગાડી ચડાવી દીધી. ઇજાગ્રસ્તોને હાલ તો સારવાર અર્થે લઈ જવાયા છે, પરંતુ મૃતકોના પરિવારમાં શોકનો માહોલ છે, રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ગામ લોકો પણ હોસ્પિટલ બહાર એકઠા થયા છે. શાકભાજી વેચતા લોકો પર ઇકો ચાલકે ગાડી ચડાવી દીધી છે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ પારીખ જોડાઈ ચુક્યા છે. હિતલ, આ ઘટના કઈ રીતે બની અને ઇકો ચાલકની શું ધરપકડ થઈ છે ખરા?
જી, ચોક્કસ કહી શકાય કે આ ઇકો ગાડી ન હતી. જે પોલીસની જાણકારી મળી છે એ પ્રમાણે બ્રેઝા ગાડી હતી અને બ્રેઝા ગાડીમાં બજારમાં ખરીદી કરવા પરિવાર સાથે પરિવાર નીકળ્યો હતો અને ત્યારે ટર્નિંગ જે છે એ ટર્નિંગમાં એ બ્રેક મારવાની જગ્યાએ સ્ટેરિંગ ઉપરથી સીધો જ એક્સિલેટર ઉપર તેનો પગ જતો રહ્યો હતો અને તેના કારણે ગાડીની સ્પીડ વધી ગઈ હતી. ત્યારે આજુ આસપાસમાં જે લોકો શાકભાજી અને અન્ય લારીઓ ઊભી રહે છે અને એ વખતે ખરીદી કરવા આવ્યા હતા એવા પાંચ લોકોને ઈજાગ્રસ્ત બન્યા હતા અને ગંભીર ઈજાગ્રસ્ત બન્યા હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે એમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે, જ્યારે અન્ય ચારને કલોલની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે અત્યારે પોલીસે ગુનો નોંધવાની કામગીરી ચાલુ કરી છે, પણ સાથે સાથે જે બ્રેઝા ગાડીનો જે માલિક છે એ માલિકની પોલીસે ધરપકડ કરી લીધી છે.
જી
જી.
જી હિતલ, આભાર માહિતી બદલ. તો જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, બ્રેઝા ગાડી ચાલકે આ રીતે ગાડી ચડાવી દીધી છે અને જેથી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક.